જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પહેલું નોરતું ગઈકાલથી સ્ટાર્ટ થઈ ગયું છે અને પહેલા નોરતાથી જ સામાન્ય જનતાને ઘણી મોટી રાહત મળેલી છે. રેશન કાર્ડ ધારકોને પણ ઘણી બધી રાહતો આપવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે રેશન કાર્ડ ધારકોને શું લાભ થવાના છે, પહેલા નોરતાથી એવું તે શું થયું છે કે જેનાથી લોકોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો 22 સપ્ટેમ્બર એટલે કે ગઈકાલથી જ પહેલા નોરતાથી સરકાર તરફથી નવી રાહતો અમલમાં આવી છે, જેના કારણે સામાન્ય જનતા, ખેડૂત, વિદ્યાર્થી અને નાના વેપારીઓને સીધો જ આનો લાભ મળશે. મિત્રો, વાત કરીએ તો ઘર વપરાશની વાહનોની વસ્તુઓ પર હવે બચત થશે. વાહનની આપણે વાત કરીએ તે તહેવારની સિઝનની ખરીદી કરતા લોકોને સીધો ફાયદો થશે, કારણ કે કાર, ટુ વ્હીલર અને થ્રી વ્હીલર પર હવે જે પહેલાં 28% જીએસટી લાગતો હતો એ હવે 18% કરવામાં આવ્યું છે. 1 લાખની બાઇક ઉપર સીધો જ તમને 10,000 રૂપિયાનો ફાયદો થશે. 6થી 8 લાખની કાર ઉપર તમને 60,000થી 80,000 રૂપિયાનો ફાયદો થશે અને 3 લાખની જે ઓટો રિક્ષા છે એના ઉપર 30 લાખની સીધી બચત થશે. સાયકલ ઉપરનો જીએસટી 12%થી ઘટાડી અને 5% કરવામાં આવ્યો છે. આનાથી જો તમે સાયકલની ખરીદી માટે વિચારી રહ્યા છો તો પણ તમને ફાયદો થશે. આ ઉપરાંત સ્પેર પાર્ટ્સ જે છે એના ઉપર પણ 28%થી ઘટાડી અને 18% જીએસટી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રોજિંદી વપરાશની વસ્તુ જેવી કે સાબુ, ટૂથપેસ્ટ, શેમ્પૂ અને હેર ઓઇલ ઉપર પણ જીએસટી ઘટાડી અને 5% કરવામાં આવ્યો છે. કોઈ મધ્યમ વર્ગનો પરિવાર આ વસ્તુ પર મહિને 5,000 ખર્ચ કરતો હોય તો તે હવે 500 રૂપિયાની બચત કરી શકશે. આ ઉપરાંત જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે જેમ કે દૂધ, ચીઝ, માખણ, ઘી, ચોકલેટ, બિસ્કિટ, નાસ્તા, પાસ્તા, નૂડલ્સ અને જ્યુસ ઉપર જીએસટી ઘટાડી અને 5% કરવામાં આવ્યો છે. આ માટે આપણે વાત કરીએ તો પરિવારનું વસ્તુ પર દર મહિને 8,000થી 10,000નો ખર્ચ કરે છે તો તેઓને 1,000 રૂપિયા સુધીની સીધી જ બચત થશે. શિક્ષણ અને આરોગ્ય સેવાની અંદર પણ મોટી રાહત આપવામાં આવી છે, જેમ કે નોટબુક, પેન્સિલ, ક્રેયોન જેવી સ્ટેશનરીની વસ્તુઓ પર 12% જીએસટી લાગતો હતો તે ઘટાડી અને હવે 0 અથવા તો 5% કરવામાં આવ્યો છે. આવશ્યક દવાઓ છે એના ઉપર જીએસટી 12%થી ઘટાડી અને 5% કરવામાં આવ્યો છે અને દુર્લભ રોગની અને કેન્સરની જે દવા છે એના ઉપર જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. આનો અર્થ એ થયો કે 1000ની દવા હવે તમને 70થી 100 રૂપિયા સુધી સસ્તી મળશે.
મિત્રો, વાત કરીએ તો ઘર બનાવવાના ખર્ચની અંદર પણ નોંધપાત્ર ઘટાડો થયો છે, કારણ કે સિમેન્ટ ઉપર જે જીએસટી 28% લાગતો હતો તે ઘટાડી અને હવે 18% કરવામાં આવ્યો છે. જે ઘરમાં 50,000નું સિમેન્ટ વપરાતું હતું તેમાં હવે સીધી જ 5,000 રૂપિયાની બચત થશે. આ ઉપરાંત માર્બલ, ગ્રેનાઇટ અને લાકડા જેવી બાંધકામની સામગ્રી ઉપર પણ જીએસટી ઘટાડવામાં આવ્યો છે. માત્ર હવે 50 લાખનું તમે ઘર ખરીદશો તો તમને 3થી 4 લાખની હવે ડાયરેક્ટ બચત થશે. ત્યારબાદ મિત્રો, ઇલેક્ટ્રોનિક્સની આપણે વાત કરીએ તો 32 ઇંચની ટીવી, એસી અને ડિશવોશર ઉપર 28% જીએસટી લાગતો હતો તે ઘટાડી અને 18% કરવામાં આવ્યો છે. 40,000ના ટીવી ઉપર ડાયરેક્ટ 4,000ની બચત થશે. 35,000ના એસી ઉપર 3,500ની ડાયરેક્ટ બચત થશે. સોલાર હીટર છે એના ઉપર 5% જીએસટી લાગવાથી 60,000ના જે હીટર છે એના ઉપર તમારે ડાયરેક્ટ 7,000 રૂપિયાની બચત થશે. અને આ દરની અંદર ઘટાડો તહેવારની સિઝનમાં ખરીદીને વધુ પ્રોત્સાહન આપશે. આ ઉપરાંત ખેડૂતો માટે પણ મોટા સમાચાર છે, કારણ કે ટ્રેક્ટર જેવા કૃષિ સાધનના ભાવ ઉપર પણ સીધી અસર પડશે. પહેલાં જીએસટી 4 સ્લેબમાં હતો, પરંતુ હવે તેને 2 જ સ્લેબમાં કરવામાં આવ્યો છે અને ખાતર ઉપર પ્રતિ બેગ 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ટ્રેક્ટરની ખરીદી વખતે પણ 40થી 50 હજારનો તમને ફાયદો થશે અને કોઈ ઓજાર ખરીદશો એમાં પણ તમને 40થી 50 હજાર રૂપિયા સુધીની સીધી જ લાભ થશે. મિત્રો, આપણે વાત કરીએ તો પહેલાં કેટલા ભાવ હતા અને હવે કેટલા ભાવ હતા. અમૂલ ઘીની આપણે વાત કરીએ તો સીધો 40 રૂપિયાનો ફાયદો થશે. મધર ડેરીના ઘીમાં 30 રૂપિયાનો ફાયદો, પનીરની અંદર 4 રૂપિયાનો ભાવ, મધર ડેરી પનીર છે એમાં 3 રૂપિયાનો, યુએચટી દૂધ છે એમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે. અમૂલ બટરની અંદર 4 રૂપિયાનો ઘટાડો, મધર ડેરીના બટરમાં પણ 4 રૂપિયાનો ઘટાડો થયો છે. એવી જ રીતે આપણે વાત કરીએ તો સાબુની અંદર 3 3 5 5 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ શેમ્પૂની આપણે વાત કરીએ તો પ્રતિ બોટલ 50 રૂપિયાનો ઘટાડો થયો છે. ટૂથપેસ્ટની અંદર 13 રૂપિયાનો ઘટાડો થયો છે. હેર ઓઇલની અંદર 4 રૂપિયાનો ઘટાડો થયો છે. એવી જ રીતે આપણે ગાડીની વાત કરીએ તો અર્ટિગા જે છે એની અંદર 32,000 રૂપિયાનો ઘટાડો, ડિઝાયરની અંદર 58,000, વેગેનારની અંદર 50, ફ્રોક્સની અંદર 65 અને બલેનોમાં 81,000નો ફાયદો થશે. એવી જ રીતે જો તમે એસી ખરીદવાનું વિચારી રહ્યા છો તો એસીની અંદર હવે તમને ડાયરેક્ટ 4,000 રૂપિયાનો ફાયદો થશે અને ટીવી તમે જો 40 ઇંચના ખરીદશો તો એમાં પણ તમને ડાયરેક્ટ 4,000 રૂપિયા સુધીનો ફાયદો થશે. તો આવી રીતે જીએસટી ઘટવાથી ઘણા બધા લોકોને ફાયદો થવાનો છે. રોજબરોજની વસ્તુઓ જે છે એ પણ હવે પૈસા એના ઘટવાના છે અને લોકોને હવે ઓછા પૈસાની અંદર સારી વસ્તુ મળી રહેશે. ઘર માટે પણ એમને હવે ઓછા પૈસા છે એ ભરવા પડશે, કારણ કે ઘર પણ હવે જીએસટીના લીધે સસ્તા થયા છે. એવી જ રીતે આરોગ્ય અને વીમા પોલિસીઓ પણ સસ્તી થઈ ગઈ છે. આ ઉપરાંત સરકારે 12 લાખની આવક ઉપર કોઈ જ ટેક્સ વસૂલ નહીં કરે, આથી લોકોને ફાયદો થશે. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.